સધી સધી કરતા મારો જીવનો જાતો રહેશે, આ જીવનો જાતો રહેશે. એ મારી સધી, એ મારી સધી.
હમ આ કેટલી ચાર ખોય છે તઈ પોટલા ચાર નાખી છેલ્લી ખાવાની છે. ઘર તો ખુલ્લું જ છે. હારું રોજ બધો બધો ખેતરમાં ચાર લાવતો, આમ શું શું કરે? રોજ બધા ખેતરમાં ચોરી કરી કરીને લાવતો. આજ તો શોકન જવું, કોક કરવું પડશે આજ તો. હારું કોક વિચારવું પડશે.
એ જીગા, શું કરું?
એ કોઈ નહીં, આ પાણી વેળતો હતો. હા,
હા,
શું આગે?
કેમ લે કહું, બધા કે કે તારા પાસે શીખ આવી, તારા પાસે શીખ લેવા આવ્યો મને.
હું એક તે એક તોળી હવારોનો ચાર ખોળું નો આ શુંથી આવ્યો? ઓહન સલાહ આલું કોઈ આય ઓહન તો ઈમ જ કેવો હેડ જો માર અંગાત ચોરી કરવા.
હું વિચાર્યું લે.
કોઈ નહીં, આવું.
હા, અલે એ હું તારા ઘેર આવ્યો ને તું શેમ ધોકો લઈને આવ્યો?
તો ચમ ફટ ઊભા થઈ ગયા? હું તો સાપરાનો ધોકો હતો ને તે મેલવા હતો. બેહો બેહો તઈ. શું કરો તાર? ગાય ગા બોલો, શરબત પીવો કે પાણી પીવો?
હારું આમ ઘર ને તબેલો બધું હારું, શરબત જ માગવા દે.
શું વિચારો?
શરબત લેતા આવ.
લે.
લાય. અલે મી તો તને શરબત કીધું ને તું શેમ પોણી લઈને આવ્યો?
લેબુ નતો તે.
હાય, તે આવું તું કેવું પડે કે પોણી લઈને આવ્યા પેલા તો.
પી લે, ચાલો.
હમ
તે પાણી નહીં પીધું.
હમ હમ હમ
હું ટેમ્પરેચર માપીને આવતો છું આટલું તે આટલું કરી એમ થોડું.
પીધું લે. મને તરસ નહીં પણ કહેતી પીના હતો.
તને પેલા પેલા શરબત માગતો હતો.
જો ખબર હતી કે આ તો હન હનું પાણી, વરસાદનું પાણી તો સરબત જેવું લાગે, પણ આટલું આ તો ના લાગે.
બાયગન.
હડો ખેતરમાં જઈએ.
અરે હાય,
તો એ નવરા છો એટલે આવે મને ખબર. હડો હેડો ખેતરમાં
હું હું અમારી જવાને વાટું, તમારે તાર વાટું.
હેડો, એ તો ચાલો હડો. પકડો હાથમાં,
હા, મારે ના પકડવાનું, તારે પકડવું પડે.
લે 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 હેડો. કોકના ખેતરમાં એવું ચાર વઢાવ ના ગભોરે.
આપણો તો લુગડો લાવીએ બે જણા હેલિકોપ્ટર.
ઓ મસ્ત, કોઈ ના ના હોય એવો લુકડો લાગી ગયા,
આખા ગામમાં કોઈ નહીં ના હોય એ હોલ લુગડો લાવીએ. હા, આમ ખતરનાક છે એવી જોડી લાવવી હે ને ગામમાં કોઈ આ બે એક જ જેવી.
ખતરનાક ફોન. હા, એવો સરખી ભાઈ. હા, કોઈ ના એવી
હા, આખા ગામમાં કોઈ એવી જોડી જ ના, કોઈને જોઈ જ ના હોય ને એવી જ લાવીએ હેલિકોપ્ટર.
એવી દુકાનમાં પહેલી વેલા આવી હોય એવી જ.
તો દુકાનમાં નવો માલ આવ્યો હોય ને એવો આમ મુંબઈ બાજુથી આવ્યો હોય ને એવો જ લાવીએ આપણે તો.
હા
આપણે બે
હા, લુગડો તો આપણે કોઈ ના ના હોય હોય.
ના લાવીએ.
હમ અ
હું કહેતો ખબર હે, અલે આ મારા ખેતરમાં કોક પહેર્યું હોય ને તે રોજ ચાર વાટી જાય.
અ અલે આ તું હું વાત કર, મારા રોજ ખેતરમાં વાટી જાય હો.
તારે રોજ વાટી જાય તો વાંધો નહીં લે.
તાણ તાણ આ ઓ આપણે બેન તો હરખો જ છે, એક જ છે ઢ
આપણે બે ખેતર એક જ ખેતર કે તાન એટલે આ તો પકડી જ જહ આખો તો એ પણ બેહી રહું, પણ ચોર નો પકડાયા વગર નહીં જપી આ.
પકડાઈ જા. હું આખી આખી પકડાયા વગર નહીં જપું.
હમ આમ પછી તો એની ખેર ને ચોર ની તો ખાલી એક વખત પકડાઈ ગયો ને પછી તો મારી મારી જતા ઢોર બનાવી, ઢોર માર મારી હો.
હમ હા
અને છતાં હા એ પકડાઈ તો જ્યો ને
હા, તો ટોટી મોટી જુદા કઈ નાખી ની.
ચોર હાથ પગ ભાજી ન છે એના તો ખબર જ છે ના તું.
તાણ આપણા ખેતરમાં આવે એટલે આમ ટોટી મોટી તોડી નાખવા પડે, તાણે આપણે ઝપટે જ તાણ.
હમ તાર આમ થોડી આપણા ખાલી એને વિચાર કરવો પડે કે ઘણા ખેતરમાં ચાર વાટી જાય.
આપણા ખેતરમાં તો તોડી નાખી તો હું કરી લે મને આવું આપણા ખેતરમાં.
તાર સોડીઓ પડી જાય તો આપણા ખેતરમાં આવી તો આજ તો બે આટલા જ આટલા જ ઉભું રહું, આજ તો ગમે તે થાય.
હા, હું એક જ નતો નહીં, દાડો રાત બુરન થાય તો અડધી રાતે આવું હજુ દેખાય આપણને ખબર પડે.
હા, તે તો દેખાય તો બાદ જેવી હશે મારે.
બાજી માસે ચકલી જેવી તાન.
તાર હું મરી બે આપણા આટલા ઉભો રહેજે એને વાયકણ જ હશી કે જતા જતા પણ તાર.
એટલે આ શેતા
એ કોણ આવે?
અરે બે ચોર લાગી બોલ, મને રેત લાગી.
ઓ મન મને એ ચોર જ લાગે.
પણ ઉભો રે, આપણે ડાયરેક્ટ કિવન ચોર ના કહેવાય, પેલા જોઈએ રે એવું કરી
જોઈએ.
બરાબર. ચાલ વાટે ને પછી ઈવાન બોલ પ્લે કરીએ
હા, પણ પકડે નહીં, મને ભય પડતો નહીં ભય
તો પડી જાય કાં તો આટલા આટલા ખૂણામાં આપણો ખૂણામાં.
પણ ગદ્દી આ મારી મારીએ ને તો તોડી નાખી, થોડી વીણ નાખી.
હા
અરે કનક, આ ચાર હારી, આરે ચાર વાટે આપણે.
હા હા, પેલા એમ કે છે તો કનું. હા
આ છે આ ખેતર મારું છે અને આ બધું રહ્યું ને એ આ મારા બાપે બધું માર નોમ કરી દીધું. આ બધી જમીન મારી જ છે. હમ
આ ચાર તું અડે તાર
તું વાટ વાટ તો વાઢવા ના, તું તાર જેટલું લઈ દો એટલું એટલું તો લઈ જઈ.
નહીં રે, મને યાદ
તું વાટ કર, તું વાટ.
પણ મને યાદ.
હારું, પેલા કોણ લે? મેં તો કનક ન કહી દીધું હ કે રે કે આ તો બધી જમીન મારી જઈને પૂછવું પડશે મારા કનક નો ચાર વાટો બિહારે હો વાટતો.
પેલું સ કોણ?
હા, પૂછે શું તમે કોણ બોલે? અમે મેવ.
અમે તો બહાર ના આવીએ યાર, સિટી થી આયા છીએ.
હમ
વર્કર આયા હતા ને મેમો હતી તે કે શેતર જોતા એ શેતર બાજુ શેવું હ બાર બધું વાબાનું છે હોય જોવા આયા હતા.
હા હમ હમ પા હા, શમ શાંતિ થઈ. હું તો ગભરાઈ ગયો તો ને ચાર વાટવા હતા તે.
તમે કોણ હતા?
અમે કશું નહીં, અમે ચાર વાટવા હતા. આ બધી જમીન મારી જ છે. તારી?
તમારી એમ તમારું તાણે એક વસ્તુ લાવીને મેલ્યું અમે ચોખ્ખાજીના લાડવા ખાઓ.
હા. હું હા હા
હા અલે શેતા શેતાર આપણું અને અરે આપણા નેમ કે તમે કોણ હોય એટલે ચમ
હા હમ હા, હો અત્યારે હો અત્યારે
ચમ પહુ
એમને લઈ તો હો ખાવા ગુટો બોલો હોય હોય.
કે હમ
હાલ હો અટતા વાઢવા દે તો વાઢી રહ્યો ને એટલે પોલીસ બોલાવીએ.
ના લે આ
હું ના લે બોલાવીએ.
પોલીસ નહીં બોલાવી, ઈરે ચાર વાટે ને એટલે આપણે બે જીવન ઢોર માર ખંચે દઈએ, સોડિયો પાડી દઈએ.
તાર શું કરવું? અ હાર તને એવું જ કરીએ. હા,
હા પડી ગયું, તારા પડી ગયું. આ વાઘ નહીં. હા ગા આ શેતર કાનું માર્યું?
હું એટલે શેના કોને એટલે મારવું તારું તારું
કેમ એટલે તમારું હોય એટલે?
ચોરી કરશો નહીં.
હ સીધા
કેમ તમારું શેતર મારું?
તમારું હોય ને?
ઓહો, કશું વાંધો નહીં બેટા.
હા, કશો વાંધો નહીં, ઘણી વાર ઉભા રહો ખાલી. સીધા આપણો પેલો ચોપડો લેતા જા. ચોપડો મંગાય તમારે એકલી શીખવાડા. ઉભા રહો હાખો.
ઉભો રે, ચીજ ફાડું લે, લાવી દીધી.
હાલા
એ કનક અહીંથી આપણે હેડવાન કરશે, જબ્બર ડખો થયો.
અરે તું તો એમ કહેતો કે આ ખેતર તો આ બધી વટરી મારી હે.
આ તો પછી ખબર પડી કે અજગર આવ્યો.
હા
હમ મોટો કઈ અજગર આવ્યો.
ઉભા રહો કે પણ જોવા શો છો આ બાજુ આવો કે.
ઉભો રહો પણ અમાર તો
આ તમારા ખેતરમાં ને કાગળિયો લાયો હું. ત્યાં નોમ કનું બોલો જોજે પેલા.
હે, એ પેલા બોલાવ લે, એ પેલા પકડું.
હ આવું લસ્યું હે.
ઓય
ઓ હોય લા દે. આવું લસ્યું અત્યારે વાંચજો પેલા.
જીગો
જીગો લસ્યું હે? આ જીગો લસ્યું, તમને જીગો દેખાય?
મૂર્ખા, ઓય
શું લસ્યું જોજે પેલા.
મન તો જોજે. કોણ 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 જોજે,
તો નહીં આવતું આનું વાતાવજે.
આવું લસ્યું એટલે વાંચજે પેલા.
તું જોજે. નહીં આવતો ગુટો.
આ ચોપડો મેલ દેવાની છે. જમીનનો કાગળિયો શું ગમે તે પણ આમાં કે આ બાજુ આવતા વાળ.
ઓય ઓ ભાઈ, આ તું જો નાઠી.
હા
અરે આટલો તો આ ભર્યો, આ ભર્યો ભર્યો.
નાઠી તું.
ઉભો રહો, તમારો લે તું. હન હવે ઓમ લાડવા ખતરનાક મંગાયા તું.
હા લે.
બે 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 ટેળે ટેળે સદા
અરે હું તો આના ઘર નહીં પણ લે.
આ ચોખ્ખાજી ના
આપણો લાડવા બધા મેરે ખબર પેક કરી મેલે લેતા લેતા તમારું લે ઉભા રાખે પેકિંગ કરી લાડવા મેલે છે. જો તમે તો
અરે પણ હું તો
તેરા લાડવા નહીં ખાવા.
તમારો તો ખાસ મહેમાન હોય યાર.
લે લે, અરે લાડવા
પડી જા પેલા, પડી જા.
યાર, જવા દે યાર, જવા દે
મોટું જવા દે, મોટા નહીં.
યાર.
સો જો સો ઉભા રહો.
આ પેલા તો એ પેલા તો નાખો યાર. યાર જવા દે, જવા દે.
ઉભો થા તું, ઉભો થા. લાગા લે તું તારે માથા ના મેલાય. તું પેલા પેલા ફરી લે
પણ પેલી છે નાહી જાય. તું બોલાવજે પેલા.
પાછા ચાર પાછા તું હા ખા તું કદી ચાર ચાર પાછા કદી.
નહીં વાટો. હાય મનુ કમ ઈ ના ના
હા બોલાય પેલો તાર હંગાત કોણ બોલાય?
યાર બોલાય. ઓય લે, મારા મામા છોકરો હતો
હાલ પાછો બોલાય.
આવલે
અ ભૂલી ગયો તો.
છે હા ખા પેલો નહીં આવે. હા ખા પેલો નહીં આવે.
આ તો મામા છોકરો
પેલો આવે તરત તેને હેડ મેલ્યો.
ઓ ફોરે જઈ કર લે.
એના ઓલે લાડવો લેવા જોઈ.
ઓ પેલો
શું કામ લે?
ના એટલે લાડવો નહીં. હા
અરે હે પણ હું તો હંગાત.
ઉભો થા, ઉભો થા, ઉભો થા, ઉભો થા. ફરી લે બે નહીં, ફરી બે નહીં, ફરી બોલો. કાચો કદી ચાર વાટશો?
ના કપુ દે.
અરે હું નહીં, હું તો આના ગાતા હતો.
એ નહીં, કોકના ખેતરમાં ચોરી કરશો?
હું તો આરામ લઈને આયા તા. હું તો હું તો ઊભો રે, તને ધોકો મેલું.
કોકના ખેતરમાં વાટશો કદી ચાર કોકના ખેતરમાં? ધોકો ધોકો નહીં મેલો તું હા કાક વાંચો કદી જાય અને મજૂરી કરીને જીવતા શીખો.
હું તો શરીફ છું. ના ના,
ઓય અમે ખેતરમાં ખેતરમાં મજૂરી કરીએ, ખાવાનું હરખું નહીં પાડતા.
પણ યાર હું તો શરીફ છું.
શરીફ વાળા
આરે મને લઈને આવ્યો તો અંકલ.
આ અરે મળી ના તો ત્યાં બધી ઓટરી મારી હો.
તમારી આ વટરી હા આગળ બતાવે તારા બાપા નો હતો પાછો.
ના ના, એ તો મને
જો જતા કરું પેઠી કદી મારા ખેતરમાં દેખો ને તો એક કોઈને જીવતો નહીં મેલું.
હા હા, સંભળાવો સંભળાવો.
થોડો ઉપલો હડો હેડો નીકળ. ચોરી કરવા આવી ગયા પાછા. જોશે તા ચેવા ઠોચાઈ ગયો તો હેડી અને એકતા જોજે.
કદી યાર, પેલી પેલી રૂચી જાય.
એ એ તો તી બરોબર ઠોચ્યો નહીં યાર, તા ઠોકવાનો હતો
હમ ચંપલ મેં મેલું તું ગાય ઉપર આહડી છે તો એ હજી કેરીઓ ના ખાઈ જાય, હંતાઈ જાય તો હંતાઈ જાય તો.
પણ યાર તો જોજે તું જોજે યાર. નહીં ખાઈ જાય કે તો ખાઈ જાય. હશે દા આ તો વસ્તી ને જોર આ બધું તૈયાર કોળ અને જો મજૂરી કરીને જીવન મજૂરી કરી ખાય ને તો એ સારું.
અ અ ઓ હમ હમ કદી ના ખાય.
અને આ મફતનું કદી હજમ ના થાય. આ જન્મમાં નહીં તો પેલા જન્મમાં એના કરતા ને મજૂરી કરીને ખાવું સારું અને આ ચોરી બોરી ના કરો.
હ હ અને હા હારો કરી પકડાઈ ગયા તો ચોરે ને કેટલું વાટી જત બધું આપણે તો બધું કેટલું નુકસાન પાડો તાન
તાણ હમ કેટલું વાઢી જ્યાં એમ કે આખું ખેતર નહીં રહેવા દીધી, હેજ વાઢી ગયેલા હી.
એને જ વાટી ગયેલા.
હમ
જો હઈ, આ જોઈએ પાથરો કર્યો ભાવ.
પાછો પાછો પેલું દાંતડું હીરે લગભગ કોઈ મેલી જ ગયેલા હતા. હજુ શીખર ઊભો રહે તું, જઈ.
ઉભો રે લે, જોયો આ રહ્યું.
હા આટલામાં ચોક પડી તું ઈ કણ આ તો દાંતડું હારા મોન ઉપર ધરતી
હાય, દાંતેડો ને ચારે મળી જાય, આમ ઘેર નાખી દે પડશે.
ધરતી બ્રાન્ડ લે. જય માતાજી મિત્રો, જય સદીમાં.
જય માતાજી.
અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને તમારા જેટલા મિત્રો હોય ને એટલો શેર કરી દેજો, કોમેન્ટ કરીને જણાવજો તો વિડીયો કેવો લાગ્યો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, શેર કરો.
જય માતાજી, જય સદીમાં.
જય માતા, જય માતા, જય માતા.